નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી Bharat Vandana News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આજે સ્વતંત્રતા દિવસના આ પવિત્ર અવસર પર આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને હૃદયપૂર્વક અભિનંદન. આપણે સૌ આજે આપણા દેશનો 79મો સ્વતંત્રતા દિવસ ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે ઉજવી રહ્યા છીએ. આપણે બધા જાણીએ છીએ કે 15 ઓગસ્ટ 1947ના રોજ આપણા દેશને અંગ્રેજોના શાસનમાંથી આઝાદી મળી હતી. તે દિવસે ભારત અંગ્રેજોના બંધનમાંથી મુક્ત થયું હતું. આથી દર વર્ષે આ દિવસને આપણે સમગ્ર દેશમાં ખૂબ જ ધામધૂમથી અને ઉત્સાહપૂર્વક ઉજવીએ છીએ. આજે 79મા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી SG Patel પ્રાથમિક કન્યાશાળામાં કરવામાં આવી. હાજર સૌ આમંત્રિત મહેમાનોનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું. કન્યાશાળામાં ઓડ નગરપાલિકા વોર્ડ નંબર 4ના કાઉન્સિલર નીતાબેન ભરતભાઈ ઠાકોરે રાષ્ટ્રધ્વજ લહેરાવી ધ્વજવંદન કર્યું. આ પ્રસંગે ઓડ નગરપાલિકાના પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલ, વિપુલભાઈ પટેલ, ભાવનાબેન પટેલ, મીનાબેન રાવલજી, ભાવેશભાઈ પટેલ, નિખિલભાઈ પટેલ, કનુભાઈ વગેરે કાઉન્સિલરો અને ધ્રુવભાઈ પટેલ, દિલીપભાઈ પટેલ તેમજ આમંત્રિત મહેમાનો, વડીલો, યુવાનો, શૈક્ષણિક સ્ટાફ ગણ, શાળાના બાળકો સૌની ઉપસ્થિતિમાં સ્વાતંત્ર્ય દિન ઉજવવામાં આવ્યો. કાર્યક્રમના અંતે આચાર્યશ્રીએ સૌનો આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર દિલીપ પટેલ.
मैं जावां मेरी दिल जानिया, मैं शीश झुकावां मेरी दिल जानिया, तेरे नाम जो कर जावां कम। तू सारे जहां से प्यारी मेरे भारत की बेटी, जीती रहो, जीती रहो।
आयो रे शुभ दिन आयो। आयो रे શુભ દિન આયો. આયો રે શુભ દિન આયો. શુભ દિન આયો, મરણે આયો, નયો को रंग ले आयो। શુભ દિન આયો, મરણે આયો, નયો को रંગ ले આયો. હોઠોં પે મુસ્કાન ગુલાબી લાયો રે, હોઠોં પે મુસ્કાન ગુલાબી લાયો રે. આયો રે શુભ દિન આયો. આયો રે શુભ દિન આયો. यहाँ हर कदम कदम पे धरती बदले रंग, यहाँ की बोली में रंगोली सात रंग। यहाँ हर कदम कदम पे धरती बदले रंग, यहाँ की बोली में रंगोली सात रंग। कहानी।